પંચમહાલના ગોધરાની મેશરી નદીમાં ફીણ જોવા મળ્યા છે. નદીમાં કેમિકલયુક્ત ફીણના ગોટે ગોટા જોવા મળ્યા. કેમિકલયુક્ત કચરો ઠાલવવામાં આવતા નદી પ્રદૂષિત થઈ છે. નદી કાંઠાના વિસ્તારમાં લોકો અસહ્ય દુર્ગંધથી પરેશાન છે. અનેક રજૂઆત કરવા છતાં તંત્ર તરફથી કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા. તો આપ જુઓ, ફીણના ગોટે ગોટા નદીમાં જોવા મળી રહ્યા છે. કેમિકલયુક્ત પાણી જે છોડાઈ રહ્યું છે અને તેના કારણે જે દુર્ગંધ આવી રહી છે, નદી પ્રદૂષિત થઈ રહી છે. આસપાસના લોકો સતત પરેશાન છે. જયેન્દ્ર ભોઈ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેન્દ્ર, કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે, આસપાસના લોકો સતત પરેશાન છે, તેમ છતાં પણ તંત્ર તરફથી કોઈ કામગીરી કરવાની તસદી લેવામાં નથી આવી.
બિલકુલ દીક્ષિતા, જે પ્રમાણે મેસરી નદીની જો વાત કરીએ તો ગોધરા મધ્યથી પસાર થતી આ નદી છે અને ગોધરા માટે જીવાદોરી સમાન નદી છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી આ જે નદી છે ખૂબ જ પ્રદૂષિત બની છે અને નદી મટીને એક નાળું બની ગઈ છે. જો કે લોકસભા ચૂંટણી વખતે મુખ્યમંત્રી જયારે અહીંયા આવ્યા હતા ત્યારે સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરોએ તેઓને રજૂઆત કરી હતી અને તેઓએ હૈયાધારણા પણ આપી હતી કે મેસરી નદી માટે ખાસ આયોજન કરવામાં આવશે, પરંતુ જે પ્રમાણે કેમિકલ માફિયાઓ જે ગોધરાની આસપાસ છે તેઓ જે નદી છે તેની અંદર કચરો કેમિકલયુક્ત ઠાલવતા હોય છે અને તેના જ કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ રહી છે. જોકે નદી કાંઠા વિસ્તારના જે રહીશો છે અસહ્ય દુર્ગંધથી ખૂબ જ પરેશાન છે દીક્ષિતા, અને તેને લઈને તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તંત્ર જે છે તે આંખ આડા કાન કરી રહ્યું છે અને આ જે કેમિકલ માફિયાઓ છે તેમને સામે પગલાં લેવા અને નદીને સ્વચ્છ કરવા માટે કોઈ કાર્યવાહી જે છે તે નથી કરવામાં આવી રહી હાલ. જી.
બિલકુલ, આભાર જયેન્દ્ર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. અને હવે વાત કરીશું આ વિકાસ નોતર છે વિનાશ.